અન ધાગાવદરના શહેરની મેલબાથી મારો વીર ખેતલો એમ કહે છે કે ફરતો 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 એ ભુજની આજે ભુજ નગરીની મેલપા આવે, પણ કેવો આવે? એ લડતો લડતો આવે આવે, હે વાળો લડતો લડતો આવે આવે, મારો ખેતલ વાળો રાજા, મારો ખેતલ વાળો રાજા.
જય હો.
આ સીતારામ.
રાધા શેરમાં એ વાલો રાણી મનોહરી ના મેલે, મારો લડતો લડતો આવે. હાકી કર્યા મારો લડતો લડતો એ આવે. જય હો, જય હો, જય હો. ભલાઈ મારી ભલાઈ, જય હો. હા, મારી વિહા ભુજોલી ચામુંડા. સોટલે મારી ચામુંડા વહે હન વહે આખી દુનિયાનો દાતાર, પણ મારી ભૂખા ભૂખા માણસને ભોજન આપતી. હરે તેથી ચડું ન કરાવે દેવ ચામુંડા. એ મારી ભગવતી તન મનના જાણવા વાળી ચોટીલાના પહાડની મારી કોટડાના કાંઠાની મારી ભગવતી ચામુંડા રમતી તાચુ બાપ. જા વાલુ રાજા ચામુંડ ને વાલો થા.
જા છોડી લે જા સામુંડ ને વાલો થા, ચામુંડ ને વાલો થા, મારી માતાને નમવા જા.
ચામુંડ ને વાલો થા.
મારી માતાને નમવા જા.
મામા.
જો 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 જો. આહા, એવા અમારા વિશ્રામભાઈ ગુણાભાઈ લુણી, ગામ બેડિયા, આર્મી મેન ની માલપા એમ કહેવાય છે ફરજ બજાવે છે, અત્યારે હાજર છે અહીંયા. તો બધા એકવાર જોરદાર તાળીથી વધાવી લો અને એ ભાઈને ક્યાં અહીંયા સ્ટેજ ઉપર વહી આવો મારા વાલા. હા, વિશ્રામભાઈને ક્યાં આવી આવો. જય હો. સામતભાઈ બરફટાણા વાળા, સામતભાઈ મકવાણા 200 રૂપિયા આપીને મારી ભગવતીના માનવ થાય. મારી ભગવતી દાદો આપે સારસનો સહાય રાખે બાપ. અને એ મારી ભગવતી મેલડી આવી ગયા ત્યાં શું કે બાપ? મેલડી તું મારી માં ધડા મેલડી તું મારી માં ધડા વાગે ના હોકારે પડકારે હાક મેલડી તું મારી માં. એ શોકમાં જતાવા મેલાવના તેલ ટાડા કર્યા મેલડી તું મારી માં, મેલડી તું મારી માં. એવા અમારે ગીકરિયાથી સંગ્રામભાઈ ભીટ 100 રૂપિયા આપીને મારી ભગવતીના માંડવાનું હવે.
તું શોકમાં મેલવું મેલડી તાવડા. એ એમ તાતા ચીસાઉતે. પણ તાવે તાવે માંડી આવજે.
માં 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 માં. અને ઈ મારી ભગવતી મેલડી રમતા જશું કે બાપ? માં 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 માં, જય હો ભગવતી.
ઝરુભાઈ નાજભાઈ વેગડ મેગળ તાલુકા સદસ્ય 1101 રૂપિયા આપીને મારી ભગવતી જોગના માંડવન વધાવે. જોરદાર તાળીથી વધાવજો મિત્રો. ભાઈ ભાઈ એવા અમારે તાલુકા સદસ્યની હાજરી છે, અમારા વલકુભાઈ બોસની હાજરી છે સાહેબ. એકવાર જોરદાર તાળીથી વધાવી લો એવા મિત્રો, રાજકારણી મિત્રોને. મોમાઈ મઢ બેડિયા ગામ 501 રૂપિયા આપીને મારી ભગવતીના માંડવન વધાવે. અમરાભાઈ સાંભળ 201 રૂપિયા આપીને મારી ભગવતીના માંડવન વધાવે. ભલે ભલે, હા મારી મેલડી. ખોડુભાઈ રાણાભાઈ સાંભળ 200 રૂપિયા આપીને મારી ભગવતી માંડવન વધાવે. મારી ભગવતી દાદો આપે સારસનો સાયરો બાપ. ઈ મારી ભગવતી મેલડી રમતે સાચું બાપ. હે મેલડી રમે મારી મેલડી રમે, લોઢાના દાંત વાળી મેલડી રમે. કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે. હાલો ને જોવા રે હાલો ને જોવા, હાલો ને જોવા રે હાલો ને જોવા. હેફાભાઈ જીવણાભાઈ હાંભળ 501 રૂપિયા આપીને મારી ભગવતી જોગના માનવ થાય. મારી ભગવતી દાદો આપે સારસનો સાયો રાખે બાપ. સીધા દાનુભાઈ ઉકાભાઈ સીધા ગામ બાલાપર 501 રૂપિયા આપીને મારી ભગવતી મેલડીના, મારી ભગવતી જોગના માનવ થાય. મારી ભગવતી દાદો આપે સારસનો સાયો રાખે બાપ. હા મારી મેલડી.
માં માં જય હો ભગવતી.
મોગલ મારે ધીંગો ધણી અન મોગલ મારે માને બાપ, પણ મારી હજા હજા હેતા રાખજે. એ અમમ ધોઈ રે હોય મારી મોગલ નો પ્રતાપ.
મેરામભાઈ મેગળ, ગામ બાબરિયાધાર, 1101 રૂપિયા આપીને મારી ભગવતી જોગના માંડવાને વધાવે. જોરદાર તાળીથી વધાવો મિત્રો એકવાર. લખમણભાઈ મકવાણા, ગામ બાબરિયાધાર, 200 રૂપિયા આપીને મારી ભગવતી જોગના માંડવાને વધાવે. મારી ભગવતી જાજુ આપે, સારસનો સાયો રાખે બાપ.
હે ધન ધન મોગલ તારા ધામને રે માં. આઈ આપો છો, આઈ આપો છો પ્રસાદ મામને રે. ધન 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 મોગલ તારા ધામને રે. મારી ઓખા ધરાને ઉજાળ્યું રે.
આ મોજ.
મારી ઓખા ધરાને ઉજાળ્યું રે. લડ્યા લઈને લશ્કર પાછું.
જય હો. જુનાગઢમાં મારી એક દી ગોતા પડ્યા, હગડ મારી ખોડિયાર કે હુદે નાય. પછી બોલાવો બોલાવો બોલા મેં ભરવાડને. અરે તે દી હગડ હુજાળે ઓલે મેંગોચિયા ભરવાડની ખોડિયાર. અને ઈ મારી ભગવતી મેંદા ભરવાડની ખોડિયારને યાદ કરીને ત્યાં શું કે બાપ, એ ભાંગા ભાંગા એ લોટાના કમાડ રે, હે મારી પેલો રે મારો તો રાજનો પરોળિયો.
એ ભાઈ પરોળિયા પરોળ્યું યુગાણને, મારી ખોડલ માલા રે મહિલા વેસવા.